ગુજરાતીના તમામ મહત્વપૂર્ણ સમાચારની સાથે હું છું લુબના ખાન. વિસાવદરમાં ઇટાલિયાની લીડ ખૂબ વધી છે, બાર હજાર સાતસો સત્તર પર પહોંચી છે ઇટાલિયાની લીડ. પંદર રાઉન્ડના અંતે ઇટાલિયા સતત આગળ જોવા મળી રહ્યા છે. તો વિધાનસભાની બેઠકની વાત કરવામાં આવે તો વિસાવદરમાં પંદરમા રાઉન્ડના અંતે પરિણામ છે તેની સૌ કોઈ રાહ જોઈ રહ્યું છે. ભાજપની જો વાત કરવામાં આવે તો ભાજપ કોંગ્રેસ બંને એડી ચોટીનું જોર જે પ્રકારથી લગાવ્યું છે, પરંતુ હાલ લીડની વાત કરવામાં આવે તો બાર હજાર સાતસો સત્તર મતથી આપ આગળ ચાલી રહ્યું છે. વિસાવદરમાં ઇટાલિયાની લીડ છે તે ખૂબ વધી ગઈ છે, બાર હજાર સાતસો સત્તર પર પહોંચી છે ઇટાલિયાની લીડ અને પંદરમા રાઉન્ડના અંતે ઇટાલિયા સતત આગળ જોવા મળી રહ્યા છે. વિસાવદરમાં રોમાંચક તબક્કે પરિણામ. visavadar ma gopal Italia ખૂબ આગળ છે, ઇટાલિયાની લીડમાં ખૂબ જ મોટો વધારો થયો છે. તો ચૌદ રાઉન્ડના અંતે ઇટાલિયા દસ હજાર છસો ચોત્રીસ મતે આગળ જોવા મળી રહ્યા છે. ઇટાલિયાને પચાસ હજાર છસો છોતેર મત મળ્યા છે. કિરીટ પટેલને ચાળીસ હજાર ને બેતાળીસ મત મળ્યા છે. તો જે પ્રકારથી રાઉન્ડ સતત આગળ વધી રહ્યા છે ત્યારે વિસાવદરમાં ઇટાલિયાની લીડમાં પણ થોડો હાલ ઘટાડો નોંધાયો છે. જે પ્રકારથી કોણ બાજી મારશે તેના પર સૌ કોઈની નજર. તો વિસાવદરમાં ઇટાલિયાની લીડમાં થોડો ઘટાડો થયો છે તેવા પણ સમાચાર. ચૌદ હજાર પંચોતેર પર પહોંચી છે ઇટાલિયાની લીડ. તો કોની જીત હશે તેના પર સૌ કોઈની નજર છે. ગૌતમ જોડાયા છે લાઈવ વધુ માહિતી આપવા માટે, તેમની પાસેથી વધુ માહિતી લઈએ. ગૌતમ, જે પ્રકારથી Gopal ઇટાલિયાની લીડ જોવા મળી રહી છે અને સતત એક બાદ એક રાઉન્ડ પણ આગળ વધી રહ્યા છે, શું અપડેટ છે હાલની?
જી બિલકુલ, વિસાવદરની વાત કરીએ તો વિસાવદરની અંદર જે કશ્મકશનો જંગ હતો તે સીધો જોવા મળતો હતો. જ્યારથી ચૂંટણી જાહેર થઈ તે પહેલાં જ આમ આદમી પાર્ટીએ તેમના ઉમેદવાર Gopal ઇટાલિયાને જાહેર કરી દીધા હતા અને ત્યારબાદની આ ચૂંટણી પ્રક્રિયા જે છે તે જોવા મળી હતી અને તેમાં પણ Gopal ઇટાલિયાએ તમામ સ્થળોએ જે પ્રચાર પ્રસાર કર્યો હતો અને તેમાં પણ તેમણે કાઠું કાઢ્યું હતું. પરંતુ વાત એ છે કે જે પ્રકારના જે રૂઝાન આવી રહ્યા છે, જે પ્રકારના ચારથી પાંચ રાઉન્ડ હતા તેમાં ભારતીય જનતા પાર્ટી આગળ હતી. ત્યારબાદના જે પરિણામો જે સામે આવી રહ્યા છે, એટલે કે જે એક બાદ એક રાઉન્ડ સામે આવી રહ્યા છે તે અંતર્ગતની વાત જોઈએ તો તેમાં Gopal Italia જે છે તે મેદાન મારી રહ્યા છે. એટલે કે સીધી ટક્કર જોવા મળતી હોય તો આમ આદમી પાર્ટી અને ભારતીય જનતા પાર્ટીની વિસાવદરની અંદર જોવા મળી રહી છે. Gopal Italia સ્પષ્ટ રીતે આગળ વધતા જોવા મળી રહ્યા છે, એટલે કે જીત નિશ્ચિત તરફ તેઓ આગળ વધી રહ્યા છે. આ પ્રકારના પરિણામો જે છે તે વિસાવદરની બેઠક ઉપરથી જોવા મળી રહ્યા છે અને આ જ પ્રકારની સ્થિતિ જે છે તે વિસાવદરની પણ જોવા મળી રહી છે. ત્યારે હવે જોવાનું એ રહે છે કે આગામી જે સત્તર રાઉન્ડ પૂરા થઈ ચૂક્યા છે ત્યારે ચાર રાઉન્ડમાં જે છે તે કોણ બાજી મારે છે તે ઉપર સૌ કોઈની નજર મંડરાયેલી જોવા મળી રહી છે. જી
બિલકુલ ગૌતમ, જે પ્રકારથી વિસાવદર હોય કે પછી કડી, સૌ કોઈની નજર છે કે કોણ બાજી મારશે, કેટલા સમયમાં પરિણામ સામે આવે તેવી શક્યતા અને કડીની પણ શું કહી શકાય કે જે પ્રકારથી જે ગણિત જોવા મળી રહ્યું છે, શું લાગી રહ્યું છે?
જે કડી વિધાનસભા બેઠકની વાત કરીએ તો કડી વિધાનસભા બેઠકની અંદર ભારતીય જનતા પાર્ટી આગળ ચાલી રહી છે, પરંતુ જે હાર જે છે તે કોંગ્રેસે સ્વીકારી લીધી છે અને કડી જે કોંગ્રેસના ઉમેદવાર રમેશ ચાવડા આપણી સાથે, તેમની સાથે વાત કરીશું. પરિણામો એક બાદ એક આવી રહ્યા છે, સત્તર રાઉન્ડ જેટલા પૂરા થઈ ચૂક્યા છે. આપ જ્યારે વાત કરતા હતા આપણી સાથે ત્યારે તેમ તમારું કહેવું હતું કે આ પરિણામો જે જોઈ શકાય છે તે પ્રકારના નથી, પરિણામ પર તમે આક્ષેપ કરી રહ્યા છો, કેવા પ્રકારનો આક્ષેપ છે, શું માનો છો?
પરિણામ જે આવે છે એ વ્યાજબી છે જ નહીં. અહીંયા પહેલાં જ રાઉન્ડથી જે અમારા ચોક્કસ ગામો છે, જે અમારા અમને જે ત્યાંથી શરૂઆત થાય ત્યાંથી જ અમને મત ત્યાંથી અમે વિન થઈને નીકળતા હોઈએ છીએ, જે અમે પ્લસ થઈને ત્યાંથી નીકળીએ, એવા તમામ ગામોમાં એક જ ટાઈપનું ચાલ્યું. બે હજાર મને મળે, ચાર હજાર એમને મળે, બે હજાર મને મળે, ચાર હજાર એમને મળે. ચાર પાંચ રાઉન્ડ એવા થયા કે જેમાં બે હજાર મને, ચાર હજાર એમને, એક વ્યવહાર ચોક્કસ જ, ના કોઈ આમ થયું કે ના તેમ થયું. આવી રીતે એક હમણાં હમણાં હું બહાર નીકળ્યો એ પહેલાં મને સાતસો મત મળ્યા બૂથમાં, મને સાતસો મત મળ્યા રાઉન્ડમાં, અને સામેવાળાને ભાજપના કેન્ડિડેટને સાત હજાર મળ્યા. તો એવું કામ એવું એમનું અહીંયા, એ તો અહીંયા કોઈ ઓળખતું છે નહીં, એ તો પંદર દિવસથી જ બજારમાં આવ્યા છે.
આ
સ્થાનિક લોકો જે ભાજપના છે.
આપ ચુમ્મોતેર વર્ષથી અહીંયા કામ કરી રહ્યા છો એ પ્રકારની વાત તમે કરી રહ્યા છો, ક્યાં કચાશ રહી કોંગ્રેસની અને ક્યાં પરિણામની કચાશ રહી કે જેના કારણે આ પ્રકારનું પરિણામ તમારે જોવું પડ્યું, હારનો સ્વીકાર કરવો પડ્યો?
અરે કોંગ્રેસની કચાશ છે જ નહીં ભાઈ, આ ભાજપવાળાની ખોટી નીતિથી હું આ જગ્યાએ ઊભો છું, તમને આપું છું ભાઈ.
બિલકુલ
હાર હારનું ઠીકરું કોની પર ફોડી રહ્યા છો?
હારનું ઠીકરું નહીં, આમાં સીધી લીટીમાં કહું છું, ભાજપવાળાએ કર્યું છે યાર, આ ભાજપવાળાએ જ કર્યું છે આ.
તમે તો તૈયારી કરીને આવ્યા હતા જીત માટેની, ડીજે મંગાવી દીધું હતું, તમામ પ્રકારના વરઘોડાને કાઢવાની તૈયારી હતી.
હા, હું માનતો જ હું માનતો હું માનતો જ નહોતો કે રિઝલ્ટ આવું આવે, શક્ય જ નહોતું આવું રિઝલ્ટ આવે. કોઈ ગાંડો માણસ હોય, અરે ભાજપવાળા પોતે કે.
બિલકુલ બિલકુલ. તો જે પ્રકારથી હાલ જે પરિસ્થિતિ જોવા મળી રહી છે, વિસાવદરથી Gopal Italia આગળ. ઉલ્લેખનીય છે કે હવે જે છેલ્લા રાઉન્ડ બાકી છે તેના પર સૌ કોઈની નજર છે, પરંતુ Gopal Italia ચૌદ હજારથી વધુ મતથી આગળ જોવા મળી રહ્યા છે, આપ આગળ જોવા મળી રહી છે અને જે પ્રકારથી આપ દ્વારા જે દાવાઓ પણ કરવામાં આવ્યા હતા, તો હાલ તો Gopal Italia છે તે ખુશ જોવા મળી રહ્યા છે, કારણ કે આગળ છે ચૌદ હજાર કરતા પણ વધુ લીડની સાથે. ઉલ્લેખનીય છે કે જે પ્રકારથી આપ દ્વારા મહેનત કરવાની સાથે Gopal Italia જીતશે તેવો દાવો પણ કરવામાં આવ્યો હતો. ગૌતમ, જે પ્રકારથી Gopal Italia ચૌદ હજાર કરતા વધુ લીડથી આગળ જોવા મળી રહ્યા છે, હાલ શું અપડેટ છે હાલની?
જી ગૌતમ.
જી બિલકુલ, વાત કરીએ તો વિસાવદર વિધાનસભા બેઠકની જે ચૂંટણી જે જે છે તે જોઈએ તો સતત સત્તર રાઉન્ડ પૂરા થઈ ચૂક્યા છે. હવે ચાર જેટલા રાઉન્ડ બાકી છે. ચૌદ હજાર જેટલા મતોથી Gopal Italia જે છે તે આગળ ચાલી રહ્યા છે. એટલે કે આમ જોવા જઈએ તો આ બેઠક જે છે તે એટલા માટે મહત્વની છે કે આ બેઠક ઉપરથી એક મુખ્યમંત્રી જે છે તે ભારતીય જનતા પાર્ટીને મળ્યા છે. ભારતીય જનતા પાર્ટીએ જ્યારથી પેટા ચૂંટણીની જાહેરાત થઈ ત્યારથી એડી ચોટીનું જોર લગાવ્યું હતું. ભારતીય જનતા પાર્ટીએ તમામ પ્રકારના જે પ્રચાર પ્રસાર જે છે તે કર્યા હતા, પરંતુ જે પ્રકારના પરિણામો અત્યારે હાલ જોવા મળી રહ્યા છે તે સ્પષ્ટ રીતે જોવા મળી રહ્યા છે કે મહત્વની વાત સાથે તે છે કે આ જ્યારે વિસાવદરની ચૂંટણી હતી ત્યારે પ્રચાર પ્રસારની વાત કરીએ તો તેમાંથી જે ઇકો ઝોનનો મુદ્દો જે છે તે સૌથી મહત્વનો મુદ્દો રહ્યો હતો અને તેના કારણે મતદારોનો મિજાજ જે છે તે આમ આદમી પાર્ટી તરફ જોવા મળ્યો હોય તે પ્રકારના રૂખ જોવા મળી રહ્યા છે. એ જ રીતે ખેડૂત વિસ્તાર જે છે તે વિસાવદર જોવા વિસાવદરને જોવામાં આવતો હોય છે અને ખેડૂત જે લોકો જે છે તેમણે પણ ભારતીય જનતા પાર્ટીને સમર્થનના બદલે આમ આદમી પાર્ટીને સમર્થન કર્યું હોય તે પ્રકારની વાત છે. લોકો જ્યારે પ્રચાર પ્રસાર કરતા હતા, પ્રચાર પ્રસારમાં નીકળતા હતું આમ આદમી પાર્ટી, ત્યારે સીધો સંકેત આપતા હતા કે આમ આદમી પાર્ટીને સમર્થન કરશે તે પ્રકારની વાત જોવા મળી હતી. એટલે કે આ પ્રકારની વાત છે, જ્યારે ચૂંટણી જાહેરાત નહોતી થઈ ત્યારથી ભારતીય આમ આદમી પાર્ટીએ Gopal ઇટાલિયાને મેદાને ઉતારી દીધા છે અને ત્યારથી જ તેઓ ચૂંટણીના પ્રચાર પ્રસાર કરી રહ્યા છે. એટલે કે ચૂંટણી જાહેર થાય તે પહેલા જ આમ આદમી પાર્ટીએ પ્રચાર પ્રસાર કર્યો હતો.
જી
એક કારણ આ પણ જોવા મળી રહ્યું છે કે તેઓ તમામ રીતે જે તમામ ગામોની અંદર પ્રચાર પ્રસાર કરવા માટે.
બિલકુલ બિલકુલ ગૌતમ, તો જે પ્રકારથી પ્રચાર પ્રસાર કરવામાં આવ્યો હતો આપ દ્વારા અને વિસાવદરમાં ઇટાલિયાની લીડ છે તે ચૌદ હજાર કરતા વધુ, ચૌદ હજાર પંચોતેર પર પહોંચી છે ઇટાલિયાની લીડ. તો મહત્વપૂર્ણ સમાચાર, અત્યાર સુધીમાં એક લાખ અઠ્યાવીસ હજાર પાંચસો ત્યાસી જેટલા મત છે તે મળ્યા છે. હાલ ઇટાલિયાની જો વાત કરવામાં આવે તો તેઓ જીત તેમની લગભગ નિશ્ચિત માનવામાં આવી રહી છે. વિસાવદરમાં ઇટાલિયાની જીત નિશ્ચિત માનવામાં આવી રહી છે. અત્યાર સુધી એક લાખ અઠ્યાવીસ હજાર પાંચસો ત્યાસી મત મળ્યા છે તેમને અને ઇટાલિયા જીતશે તેવી પૂરેપૂરી શક્યતા છે. તેમની જીત નિશ્ચિત જોવા મળી રહી છે.